નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચના દયાદરામાં દબાણો પર JCB ફર્યું, દબાણકારોને ત્રણ નોટિસ અપાઈ હતી. દબાણો નહીં હટાવાતા પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી. ભરૂચ તાલુકાના દયાદરા ગામે નેશનલ હાઈવે ઓથોરિટી સહિત વહીવટી તંત્રના અધિકારીઓની હાજરીમાં પોલીસ બંદોબસ્ત સાથે મુખ્ય માર્ગ પરના કરેલા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા દયાદરા ગામની બહાર જાહેર માર્ગ પર ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો આવેલા હોય, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહનો ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. જેને લઈને હાઈવે ઓથોરિટી દ્વારા 27 જેટલા દબાણકારોને ત્રણ જેટલી નોટિસો આપી અને દબાણો હટાવી લેવા સૂચનાઓ આપી હતી. જોકે તેમ છતાં દબાણકારો દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા આજરોજ ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માનાણી, મામલતદાર અને નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરત પટેલ તેમની ટીમ સાથે JCB ટ્રેક્ટર સહિત મશીનરી સાથે સ્થળ પર પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણનો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી. જેના પગલે દબાણકારોમાં પોતાનો સરસામાન બચાવવા માટે દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ પર કોઈ વિરોધ કે વિવાદ સર્જાઈ રહ્યો ન હતો. આ અંગે હાઈવે ઓથોરિટીના એન્જિનિયર ભરત પટેલે જણાવ્યું હતું કે સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે. ગ્રામજનો દ્વારા સહકાર મળી રહ્યો હોવાનું પણ કહ્યું હતું. આ દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણ ન થાય તે માટે તંત્ર દ્વારા જોવામાં આવે તે પણ જરૂરી છે. સાકિર દિવાન, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.